તો હેલો ગાઈસ, ફરીથી એક આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે તો છે રવિવાર, એટલે આપણે આજે જઈશું મંદિરે મેલડી માના દર્શન કરવા. કયા ઘર જવાનું?
હીરાબાગ, હીરાબાગ.
હીરાબાગ. તો આપણે હીરાબાગ વાળી મેલડી માતાના મંદિરે જવાનું છે. ગઈ વખતે આપણે કામરેજ વાળી મેલડી માતાના મંદિરે ગયા હતા, આજે આપણે અહીંયા જાવ. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મંદિરે આવી ગયા છે અને આપણને આ બધા મળી ગયા. જો
હાય ગાઈસ,
પણ મારા બેટો કહેવાય ના રહ્યો ને મન હું જવું હું એમ
તે મને કીધું गाइस, एक झूठ बोल रहा है इसने मेरे को सुबह कॉल किया था, वो बोल रहा है कि मैं जाके आता हूँ और
નહીં હિન્દી ના, મેં આને કીધું તું કાલ સવારનું કીધું તું, મેં કીધું આપણે મંદિરે જવાનું છે, પણ મને કહેવાય નો રહ્યો ને આવતો રહ્યો.
આ ખોટું બોલે છે, આ ખોટું બોલે છે. તે મને શું કીધું તું, હું નવરો કે હું જઈ આવું કે હવે મેસેજ બતાવ.
શું એવું કીધું મેં? એટલે એવું નહીં કીધું, મેં કીધું હારું હારું તું કહીશ ને તારે જઈશું. હું ઉપર જઈને આવ્યો, ઉપર હતું જ નહીં કોઈ.
એટલા હતું મેં તને આવડો ફોન ના કર્યો.
તો ગાઈસ હવે આપણે દર્શન કરી લઈએ. આ બધા તો દર્શન કરીને આવ્યા છે, હવે આપણે બાકી દર્શન કરી આવીએ. તો હાલો હવે જઈએ.
ઊભું ફાટ્યું, બધા કહે ને ઊભું ફાટે તો સારું, ઊભું ફાટ્યું. આ પેનાલ દેવો ને પેલું લઈ લે ને, નીકળે એવું નહીં. તો ફાઇનલી ગાઈસ આપણે દર્શન બર્શન કરી લીધા અને પ્રસાદી ખાવી હોય તો હાલો, તમારે પ્રસાદી લીધી છે. તો હજી આપણે એક કામ આટલું જવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે તમને બતાવું, હજી એક કામ છે, તાપીએ જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે ન્યાય જવાનું છે. તો ગાઈસ આપણે મેં તમને કીધું હતું ને એક કામ કરવાનું છે, એ આપણે આવી ગયા છે તાપીએ. તો તાપીએ આપણે દોરા આવે ને જૂના, એ બધા મૂકવાના છે તાપીમાં, પધરાવાના છે.
પધરાવાના છે એમ.
તો બન્યા રહેજો વિડીયોમાં, બતાવીએ તમને. આ બધા મંદિરો છે, જો જે બધા દોરા હોય ને, દોરા ધાગા આપણે બધા બાંધેલા હોય માતાજીના, એ બધા તાપીમાં પધરાવાના છે. હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ તાપીએ.
તાપીમાં પાણી વધારે છે.
હા હા, તો ફાઇનલી ગાઈસ આવી ગયા આપણે તાપીએ. તો ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા તાપીએ અને હવે આપણે જે કામ કરવાનું હતું એ પતાવી દઈએ. આમાં દોરા પધરાવાના હતા નદીમાં, એ પધરાવી દઈએ. તો હાલો જઈએ નીચે. લે હેડ ભાઈ. લે. તો ફાઇનલી ગાઈસ આપણે નીચે આવી ગયા અને આ દોરા હતા એ આપણે મૂકવાના હતા, તો હાલો આપણે પધરાવી દઈએ. ગાઈસ વાતાવરણ બહુ મસ્તીનું છે અને નજારો મસ્તીનો છે.
પેલા આપણે ચંપલ બંપલ કાઢી નાખશું. તો ફાઇનલી દોરો આપણે મૂકી દીધો છે. કેમ કે ગાઈસ, આપણે ગમે એ વસ્તુ આવું હોય ને, એને આપણે ગમે એમ નાખી ન દેવાય કચરામાં. આવું હોય ને તો તાપીએ અથવા મંદિરમાં એમાં મૂકી દેવાય. તો આપણે તાપીએ મૂકવા આવ્યા હતા. તો બસ ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા વિડીયો.